હાલો ગામના વાલો, મેં પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી, પેડા ખાવા. એ છોકરાઓ, પેડા ખાવા, પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી, પેડા ખાવા. એ બાઠિયા બાબા, યા લાકડા ન કાપા, પેડા ખાવા હાલ.
હાલે લે, ઓલા સગરને ફોર્ચ્યુનર લીધી પચાસ લાખની. હાલે લે, એ તો પેડા ખાવા બોલાવે. હા, પેડા ખાવા હાલ્યો જો, પેડા ખાવાની મજા આવશે. હા, પેડા ખાવાની મજા આવશે.
એ કંકુ ડોશી, પેડા ખાવા હાલો. છોકરા વાલ્યો, પેડા ખાવ, પેડા ખાવ.
આ લે લે, ઓલો સગનો તો આમ જો પચાસ લાખની ફોર્ચ્યુનર લાયો.
હાલો પેડા ખાવા, પેડા ખાવા.
લે, ઈ તો પેડા ખાવા બોલાવે. એ બટા હાલ ગાય ગા પેડા ખાઈ આવી ધરાઈને હાલ. જામો પડી ગયો.
હાલે છોકરા, એ જાવ દે આમ, બધાને પેડા આપવા હે. હાલો પેડા ખાવા, પેડા ખાવા. એ રાધડી, ફોર્ચ્યુનર લીધી, પેડા ખાવા હાલ. હાલે હાલે,
એટલે તે લીધી ફોર્ચ્યુનર?
તે મેટ લીધી.
તે આટલા બધા પૈસા તારી પાસે ક્યાંથી આવ્યા?
ઈ તારે હું કામ હે, તું પેડા ખાને. એ જવા દે. હાલો ગામના પેડા ખાવા હાલો.
આ લે લે, ઓલો સગનો ફોર્ચ્યુનર લાયો ને પેડા ખાવા બોલાવે. આ લાલ સવિતા ગાય ગાજ આવી.
હાલો હાલો એ છોકરા.
હું છું આ ગામનો શેઠ. બધા માણસોને વ્યાજમાં પૈસા દઈ દઈ એક લઈ લીધી ગાડી, ઘરે બનાવી લીધો બે માળનો બંગલો અને મારા ખાતામાં પીડ્યા છે પચાસ લાખ રૂપિયા. મારે તો જામે જામો છે, આ આખા ગામ કરતા વધારે પૈસા વાળો જ હું છું.
એ બાપુ, તમે છે ને આ ઠોઠું ગાડી લઈને રખડવામાં રહ્યો અને નકરી મોટી મોટી કરવામાં જ રહેશો.
કા શું થયું? આમ કા બોલે?
એ બોલે જ ને, ઓલો આપણા ગામનો સગનો નથી, એ પચાસ લાખની ફોર્ચ્યુનર ગાડી લઈ આવ્યો.
એ બટા, એ સગનો રહ્યો ને હાવ રખડું છે, કામ ધંધો કાંઈ કરતો નથી. હવે ઈ કાંઈ થોડો પચાસ લાખની ફોર્ચ્યુનર લાવે.
લે પાછા તો માનતાય નથી. એ બાપુ, મેં મારી હગી આંખે જોયું અને આમ તો જો મને પેડા ખવડાયા, પેડા.
અરે બાપ રે, હાન પેડા તો હા સુકા છે. એની માને હું સવા ગામનો શેઠ, મારી પાસે આવી ઠોઠી ગાડી છે અને મારો દીકરો પચાસ લાખની ફોર્ચ્યુનર લાવ્યો. હાલ તો મને બતાય તો, હાલ તો.
હતે હાલો બાપુ, તમને બતાવો.
હાલ ડ્રાઈવર, હાલો હાલો હાલો, બતાવો મને.
હાલો ગામના બાકી હોય પેડા ખાવા હાલો, હાલો ખાય ખા હાલો. એ વાડિયું વાળા પેડા ખાવા હાલો, હું ગાડી લાયો. <laughs> આમ જો તો કેટલા ધોડ્યા આવે તમારા બાપ. હાલો હાલો ખાય ખા હાલો. <laughs> હે બાઠિયા બાબા પેડા ખા. હાલે હાલે કંકુ ડોશી.
વાહ વાહ, શું ફોર્ચ્યુનર લઈ લીધી ને?
હા હા.
ગાડી તો બહુ સારી છે, પણ એકાદો અંદર બેવરાઈને આટો તો મરાય.
એ કંકુ ડોશી, હજી મેં આટો ન માર્યો, પેલા મને તો આટો મારવા દે.
કાંઈ વાંધો નહીં, આમ દાડી આવે ત્યારે બેહવાનું જ છે જ તે.
હા ત્યારે બે લીજે. હાલો આમ બાકી હોય પેડા ખાવા હાલો ને. આ હે ગામનો શેઠ પેડા ખાવા આવ્યો.
રાધડી બટા, તું કહેતી હતી વાત સાચી. આ સગનને તો આ ચુકા ફોર્ચ્યુનર લીધે. આમ તો જો
હા શેઠના ડોરા ફાટે રહ્યા. હા શેઠ, એ ગાડી પછી જોજો, પેલા પેડા ખાવા હાલો.
પેલા પછી કહીશ, પેલા મારી વાત સાંભળ. આ તે હપ્તે લીધી કે રોકડે?
હપ્તે નો લેવાની હોય રોકડે. શોરૂમમાં આમ જો પચાસ લાખ નો ઢગલો કર્યો.
પચાસ લાખ રૂપિયાનો તે ઢગલો કર્યો.
હા
અરે એની મને પણ ભલામણા તું કાંઈ કામ ધંધો જ કરતો નથી, એટલા બધા તારી પાસે પૈસા આયા ક્યાંથી? ના ગાડી કેમ લીધી તે?
લે આ લે કે આટલા બધા પૈસા આયા ક્યાંથી? હવે શેઠ ઈ તમારે શું કામ છે? હું ગમે ત્યાંથી પૈસા કમાણો હોય, તમે પેડા ખાવ ને.
ઈ પૂછવું પડે હો મારે. મને તું ઈ કે તું આટલા બધા પૈસા ક્યાં લાવ્યો? ના ગાડી તે કઈ રીત લીધી? હાલ નથી કેવું,
એ નથી કેવું, નથી કેવું એ તો હું આજે નહીં કરું કાલે નહીં કરું, થાય કરી લ્યો.
હમ મને નથી કેવું, કાંઈ વાંધો નહીં.
નથી કેવું.
ઓય સમજો, હાલો આપણે જાવું Police ચોકીએ. હમણે Police ને લઈને આવું, પછી તું ક્યાં જાય? પછી તો તારે કેવું જ જોઈશે.
લે પોલીસની ધમકી, જા ખિયાય જા જા જા.
હાલે તારા પેડા નથી ખાવા. ઓય હાલો આપણે, હાલો હાલો Police ચોકીએ જવું છે.
મારો દીકરો આ શેઠ તો હાવ બરેલો હે. લે એટલા પૈસા આયા ક્યાંથી? હું થોડો કહું. એય હાલો હવે પેડા બધા ખાઈ લીધા. હવે જેટલા મારી વાડીએ દાડી આવે ને એ તૈયાર રહેજો. હાલો ગાડી લઈને આવું છું, દાડીએ જવાનું છે. ટિફિન લઈને ઊભા રે, હું આવું જ છું. હાલે જા દે આપણે.
હાસુ બોલ, હાસુ બોલ, ગાંજો ક્યાં હેંગરો છે બોલ.
સાહેબ મને નથી ખબર.
તારી જાતના અય દાબો આને. હાસુ બોલી જા, હાસુ બોલી જા તો. હે
એ સાહેબ, ક્યાં હો તમે સાહેબ?
આ શેઠ શું રાડ્યું નાખો કોઈ બાગ્યા
એ સાહેબ, કોઈ બાજુ નથી.
તો
અરે સાહેબ, મારે તમને શું કેવું, અમારા ગામમાં એક સગનો છે ને, એ મારો દીકરો પચાસ લાખની ફોર્ચ્યુનર ગાડી લાવ્યો છે, પણ એ મારો દીકરો કાંઈ કામ ધંધો જ કરતો નથી. એ ગાડી લાવ્યો તો કઈ રીતે લાવ્યો એ કાંઈ ખબર પડતી નથી. મેં એને પૂછ્યું ને કે આ ગાડી તે કેમ લીધી, તો મારો દીકરો મને કહેતો જ નથી, એટલે તમારી પાસે આયા હે.
એ મારા જેનો કઈ કામ ધંધો કરતો નથી અને એને પચાસ લાખની ફોર્ચ્યુનર લીધી. એની માને એ
અને સાહેબ પાછો મારો દીકરો એની વાળી જે દાડીએ લઈ જાય ને એને બે બે હજાર તો દાડી દે.
બે હજાર રૂપિયા દાડી દે દાડી આને, તો તો પાકું થઈ ગયું.
હા
એની વાડીમાં કાંઈ કોઈ એની વાડીમાં તમારે શેક ન કરાય
પણ સાહેબ કેમ ચેક કરવું? મારો દીકરો ફરતી વાડીમાં શોટ મૂકે અને ગેટે એક કૂતરો બાંધે.
ન હોય તો તો પાકું એની વાડીમાં કાંઈક છે.
હા
આમ જોવો સાહેબ, પાકિસ્તાનની બોર્ડર તોડવી હારી, પણ એની વાડીની બોર્ડર ન તૂટે સાહેબ.
એની માને આનું શું કરવું, આને કઈ રીતના પકડવો હવે?
સાહેબ, મારી પાસે એક આઈડિયો છે.
શું?
આપણે આ પોલીસના લુગડા પહેર્યા ને એ કાઢી નાખી અને આપણા સાદા લુગડા પહેરી લેવી અને ટિફિન લઈને એના દાડિયા ભેગા વ્યાજ આવી.
હા, એટલે એ મારું બેટું હાસું હો. વાડી અંદર ગરવાનો આઈડિયો સારો છે. આપણે જવી દાડિયા ભેગા. ઓય, એ દાડિયા જાય છે કે
સાહેબ બસ હવે જવાની તૈયારી જ છે.
ક્યાં બેઠા છે?
શું કરીએ
આ આગળ છોકરી રહી અહીંયા. હા તે કાંઈ વાંધો નહીં. એ આપણે દાંતડા ટિફિન અને સાદા લુગડા પહેરી લો. હાલો, એ ઘડી કાંઈ ઉભા રહ્યો તમે. એ હાલો
હવે ખબર પડશે કે કામ ધંધો કરે છે શું.
મારા દીકરા આપણને ન કીધું કા.
આ ક્યારે પોલીસ વાળા આવશે?
હા આયા.
આવો આવો સાહેબ આવો. અરે બાપરે,
કાસેટ જોયું ને? હવે કોઈ કે અમે પોલીસ વાળા સીવી
ના આવો સાહેબ, તમે એક નંબર દાડિયા જ લાગો છો.
તો પછી હવે બધું જવા દો. એના દાડિયા જાય છે કે રે? હે
સાહેબ બસ હવે જવાનો ટાઈમ થઈ ગયો, હવે નીકળતા જઈશી.
હા તે કાંઈ વાંધો નહીં, અમે આગળ છોકરીએ જાવી છીએ અને આમ જો અમે એની વાડીમાં વ્યાજ આવી અને બધું ચેક કરી લેવી, પછી તમને હાથ પાડીને એટલે વાંયથી વી આવજો હો.
હા હા, અહીંયા અહીંયા આવી જ છી.
એક વાર આમ જો પકડાવા જો, પછી આમ જોઈને સોયત્રા કાઢી નાખું. એ હાલો આપણે.
હમ હવે ખબર પડશે કે ઈ મારો દીકરો શું કામ ધંધો કરે છે. આમ જોવો સાહેબ, હાથ પાડે ને પછી જ જવું છે હો. હાલો હાલો, અહીંયા અહીંયા હાલા છે, હાલો એના ગેટે ઉભા રહીશું.
હાલો.
જો ઘડીક ઉભા રહ્યો બધાય. હમણે આપણા સગન શેઠની પચાસ લાખની ગાડી આવશે ને પછી તો એમાં બેહીન દાડીએ જવાનું, જામો પડી જાય છે.
હા
હા લે લે. ઓય, તમે કયા ગામના છો ને કોને અહીંયા કામે જાઓ છો?
હા, અમે આ બાજુના ગામના જ છીએ અને સગનભાઈ માણાએ મોકલ્યા કા.
એવું છે, ઘડીક ઉભા રહ્યો, હમણે ગાડી આવશે એટલે બે જાય.
હા હા
હા આવી ગાડી.
હાલો, એ આવી ગયા બધા દાડિયા?
હા
અરે બાપરે, મેં તો આ ત્રણ દાડિયાનું કીધું તું ને આ આટલા બધા કેમ? હે, તમે કયા ગામના હો?
હા, બાજુના ગામના જ છે.
તો તમને કોને કીધું દાડિયા આવવાનું?
સગનભાઈ માણાએ.
તો સગનભાઈ તો હું આવ,
તમે જ સગનભાઈ?
આને એ નથી ખબર આ કયો મારો માણસ છે. મારો દીકરો મને પૂછ્યા વિના દાડિયા બોલાવી લે હે. સાંભળો, હવે આટલા દાડિયાની મારે જરૂર નથી. આજનો દી ભલે આયા હોય, આજ આખો દી પૂરો કરી નાખો ને કાલથી ન આવતા.
હા વાંધો નહીં.
અને શું કરવાનું તમને મારા માણાએ સમજાવ્યું ને?
હા હા
હા તો બે હાલો હાલો, મોડું થઈ ગયું હે. જો ગાડીમાં બેસી જાઓ, સાફ કરીને બેસજો. હાલે સીધી વાડીએ જવા દે. બસ બસ, આ બાજુ રાખી દે, આપણી વાડી આવી ગઈ. હાલો ઉતરો બધા, હેઠા ઉતરો. અને હું કહું ને એ કાન ખોલીને સાંભળો. પેલા તો બધા આવી આવો, આવી આવો. સો દાડિયા હે ને, સો બધા આવી આવો. બધાના ફોન આવી લાવો. પેલા ફોન લાય. મારી વાડીમાં કરી એટલે ફોન લઈ લેશે અમે. ફોન જમા કરાવો આય. અને સાંભળો, હું કામ કરવાનું બધાને કહી દીધું ને? હા તો નીકળો અને વાડીમાં કરી જાઓ અને અમે આવી જાઓ.
હા હાલો
અંગૂઠો લઈ જાવ બધાને. અને હા ભાઈ, આપણે રહ્યું ને ઓલો શોર્ટ ચાલુ કરી આવી. અને આપણો ઓલો શિન્ટુ ક્યાં ગયો? વાડીને ધ્યાન રાખી.
ઈ બાજુ દઈશી.
હા તે હાલો, એને પેડા પેડા ખરોત આવી અને ફૂલ મેનમાં શોર્ટ ચાલુ કરી નાખ.
હાલો હાલો, ફટાફટ હાલો. આમરો બધાય હાલો. હવે આમ જો અહીંયા નીંદવાનું છે, બધા કામે ચડી જાવ. હાલો ગાય ગા.
હા. એટલે આમાં તો રીંગણી વાવી છે.
હા હા,
આ રીંગણી નીંદવાના બે હજાર રૂપિયા દાડી દેતા હઈશ.
શી ખબર
હવે કાંઈ રીંગણા વિશે થોડી ફોરચુનર આવે કાંઈ?
નો આવે હો.
નક્કી કંઈક ડાયરીમાં કાઢવું છે. ઉપાધિ કરવામાં આપણે કામ કરવા માંડો, હમણાં ખબર પડી જશે. નીંદવા માંડો.
હાલ હાલ, આજ મોડું થઈ ગયું હે. ક્યાં હે આપણો ચિંટુ?
જો આમ રહ્યો.
આમ જો તો કેવી ધ્યાન રાખે હે. એ ચિંટુ અહીંયા હાલ પેડા ખાવા. હાલે, વાહ દીકા વાહ વાહ. આમ જો આપણે ફોર્ચ્યુનર લીધી હો, અને હરખી ધ્યાન રાખજે, કોઈ Police વાળા આપણી વાડીમાં ન કરવા જોઈએ. હાલે હાલે ચિંટુ હાલે, જા હવે કામે લાગી જા, જા જા.
સગનભાઈ, ઝાટકો ચાલુ કરું શોર્ટ ચાલુ કરું?
ઝાટકો ચાલુ કરવાનો હોય, શોર્ટ જ ચાલુ કર. માં ગયા જી આવી મરી ગયા.
થઈ ગયો ચાલુ હવે.
થઈ ગયો ને? હાલ હવે આમ જાવી દાડિયા બાજુ.
આવી ગઈ સગનની વાડી. હાલો હાલો, શું ધંધો કરે? આ તો પકડી જ લેવા હે.
હે ઉભા રે, ઉભા રે, ઉભા રે.
હા, શું થયું?
તમારો બાપ એની વાડીમાં શોટ મૂક્યો છે અને કૂતર્યો.
એની મને એટલે સારું કર્યું તે કીધું કાકા, નકર એની મને એ કૂતરો આજ આપણા સોતરા કાઢી નાખ્યા અને સોટના ગામ આવી ગયા હોત ને તો અહીંયા ને અહીંયા પડ્યા રહ્યા હોત. આમ જોવો, જ્યાં સુધી સાહેબ હાથ ન પાડે ને ત્યાં સુધી જવું જ નથી. આયા ના રહ્યો.
ભાઈ સગનો આવે છે, એને ખબર ન પડવી જોઈએ કે આપણે Police વાળા છે. સમજો, આજ તો એ જાણવું જ છે કે એ શું ધંધો કરે છે. કામ કરો.
હાલે કંકુ ડોશી, હવે સડી ગયા કામે, ધ્યાન દેજો તું.
હા.
આ નવા દાડિયા શું કરે? ઓય મિયા વશ્ય ક્યાં દાતડા મારો હો? તમારો બાપ એમાં મેં ગાંજો વાયો કાઢી નાખ્યો.
ગાંજો આવ્યો છે, અમને ખબર નથી,
તો તઈ લે, તો તમને મારા માણાએ બધી વાત ન કરી?
ભૂલી ગયા તા એ તો.
તમારી માને હું ગાંજાની ખેતી કરું છું, બે બાજુ રીંગણી ને વચ્ચે ગાંજો.
હમ
તે કાંઈ રીંગણીની ખેતી કરે થોડી ફોર્ચ્યુનર આવે? અને આમ જો આ ત્રીજી સીઝન છે, બે વાર તો સિત્તેર લાખ નો ગાંજો વાવીને વેચી નાખ્યો. અને હલખલતા એક કરોડ નો વેચવો હે, એટલે વચ્ચે દાદા નો મારતા મણો નીંદવા.
હા હા
એ હમણાં વિયાવો સમજ્યા વિનાના. મારો દીકરો ઓલો આપણા ગામનો શેઠિયો કે તું શીનો ધંધો કરે છે અમને કે. એને હું કહું કે આ ગાંજો વાવું તો કાંઈ હું પકડાઈ ન જા.
હા, ન કહેવાય.
એને કહેવાય કોઈ દી?
સગનભાઈ, મારે તમને કાંઈક પૂછવું છે.
હું પૂછવું પૂછ ને.
પડખે આપણી ઓલી દસ વીઘા જમીન રહી, એમાં શું વાવવાનું છે?
એમાં એમાં આમ જો ઠાલિયા વાઈ દે, ઠાલિયા ઠાલિયા ખેતી કર.
ખાઈ ગયા
પછી આમ જો પૈસા ઢગલો. આપણી વાડી કોઈ ગરવાના છે નહીં, ફરતે બાજુ શોટ, આપણો ચિંટુ કૂતર્યો.
ના.
આમ જો આમ છેલ્લે ગાંજો ઉયોગ ને હાલ જોતા આવી. ઓય હરખું નીંદજો, ગાંજો કાઢતા ને ટાંગા ભાંગી નાખી.
હા હા એ હા.
આ દાડિયા એની મને.
હે મારો દીકરો મારો એની વાડીમાં ગાંજો વાયો છે, બે સાઈડે રીંગણી અને વશમાં ગાંજો, અને સિત્તેર લાખનો તો વેચી દીધો. પછી ફોર્ચ્યુનર નો આવે.
હવે તેને.
ઓય મોકો હારો છે, હાલો પકડી લેવી. આ શેઠ આવ્યો તો
પાછો ગાંજો કાઢ્યો ને? કઈએ ગાંજો કાઢ્યો પાછો? કઈએ કાઢ્યો?
આ ગાંજો નથી કાઢ્યો, આ બાજુ આવો. હા
તારી માને બે ટકાના દાડિયા તે મને લાફો માર્યો. હે
હું દાડિયો નથી ઉભો રે સન્માનો તારી જાતના.
તો તું કોણ છો? શું કાઢે છે?
અલે જો તું તું કોણ છો?
અરે બાપરે, તમારો બાપ આ તો Police વાળો હે, એની પકડ હે. આ બધા Police વાળા હે.
તારી જાતના તારી વાડીમાં તે ગાંજો વાયો હે.
ઓય બાપા, ઓય બાપા. સાહેબ સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ, હવે આવું નહીં કરું
હાલ બારો નીકળ આમ. હવે ભૂલનો દીકરો છે તું, ઉભો થા આમ, બારો નીકળ આમ, હાલ હાલ આમ બારો નીકળ,
સાહેબ. આને પૈસા પતાઈ દો ને.
આમ બારો નીકળ કીધું ને, બારો નીકળ આમ, હાલ હાલ
અરે બાપરે, પકડા ના, મને પકડા ના. ઓય બાપા, ઓય બાપા,
આમ હાલ આમ હાલ. ભાઈ ઉભા રહ્યો. પેલા તું મને ઈ કે કે શોટ ક્યાંથી ચાલુ કર્યો?
શોટ આયા જ છે.
અહીંયાથી જ ચાલુ કર્યો. બંધ કર, હા બંધ કર.
કરું કરું, મારતા નહીં કરું. થઈ ગયો થઈ ગયો થઈ ગયો, હા થઈ ગયો.
થઈ ગયો ને? હવે ઈ કે તારો ડાઘો કૂતરો ક્યાં છે?
એ આમ રહ્યો.
હાથી નાખો કાઢી મૂક.
શંટુ તું ભાગી જા, મેં પકડાઈ ગયા, તું ભાગી જા.
વહી ગયો. આ શેઠ એ હવે વિયાવો, પકડાઈ ગયો દીકરો, વિયાવો.
તો તમારો બાપ આમ જોવો, Police વાળા હાથ પાડી. હાલો હાલો, કાંઈ હાલો હાલો.
આવો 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 આવો. મારો દીકરો મારો એ આખી વાડીમાં ગાંજો વાયો. બોલો પકડાઈ ગયો ને?
ઓય બાપરે, ઓય બાપરે.
પકડાઈ ગયો ને? તારી જાત ને જોવા પકડી લીધો.
સાહેબ મને એ કયો, આ તમને આ બધું કીધું કોને?
આ શેઠે
હટ તારી મારે ફાંજારા શેઠ, અને હાચું ન જો તે પોલીસને કહી દીધું.
સાહેબ સાહેબ, તમે કાંઈ કા મને એ કયો કા મહણિયો ધંધો શું કરે હે?
હર્યો શેઠ કહું, આ રહ્યો ને મારા જેનો તિયારનો દીકરો છે. એની વાડીમાં છે ને બે બાજુ રીંગણી આવી અને વચમાં ગાંજો. આમ જો બે નીપજ તો લઈ લીધી છે, સિત્તેર લાખનો ગાંજો વેચી દીધો અને એની ફોર્ચ્યુનર લીધી.
અરે બાપ રે, પછી ફોર્ચ્યુનર નો આવે?
હા આવે જ ને,
આમ તો જોવો, મહણિયો ગાંજાની ખેતી કરે. તારી જાતના તું જ ગામમાં બધાને ગાંજો પાથ ને, એટલે જ ગામમાં બધા ગંજેરી મુવા જાય ને મફત નો પાથ ને તારી જાતના.
હાલે શેઠ, કોઈને મફતમાં ના આપ્યો, બધા ભાઈ પૈસા લીધા હે, એવું સાહેબને ખોટું નહીં કહેવાનું.
પણ આજ પકડાઈ ગયો દીકરો નહીં.
એ બાપા, એ સાહેબ સાહેબ પૈસા લેતી દેતી કરો ને, બે ત્રણ લાખ દઈ દઉં.
હવે પૈસાના દીકરીના તને તો છે ને આજીવન છોડવો જ નથી. હવે
ઓય બાપરે, બાપરે,
બટા, તને કીધું તું કે અમને કહી દે, કહી દે, તે ન કીધું. લે હવે હલવાઈ ગયો ને.
આ એની માને ફોર્ચ્યુનર લઈને તો આ બધો થયો હે. આના કરતા તો એક સાયકલ લઈ લીધી તો હારું, તો પૈસા તો બેંકમાં પડ્યા બોત. આ ફોર્ચ્યુનર એ ગઈ હુઈ ગયો, હવે હું કરવું?
તા તો ફૂલણી નો થયો. હાલ આમ જેલમાં બેતી નો થા.
ફોર્ચ્યુનર નું શું કરું, પાછી દઈ દઉં કે રાખું?
ઈ કાંઈ નથી કરવાનું, તું અત્યારે જેલમાં હાલ. હાલ.
આ તે વાંધો નહીં, હાલો હવે.
હવે પીજા કાંદો.
એની માને આના કરતા તો દાડીઓ કરી ખાધી હોત તો સારું.